Jamnagar જિલ્લામાં આવેલા કાલાવડ તાલુકાના નિકાવા ગામે સોલાર પ્લાન્ટના મેનેજરના મકાન અને મોટરસાયકલમાં આગ લગાડી કુલ 3.88 લાખની નુકસાની કરી તમારો સોલાર પ્લાન્ટ નહીં ચલાવવા દેવાની ધમકી આપી ફરિયાદ કાલાવડ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. મૂળ મિર્ઝાપુરના વતની અને હાલ કાલાવડના નિકાવા ગામે જૂની પીજીવીસીએલ કચેરી ખાતે રહેતા સોલાર પ્લાન્ટમાં મેનેજર મનોજસિંહના ઘરે રાત્રિના સમયે આરોપીઓ ઘરમાં આવી બળજબરીથી પૈસા કઢાવી લેવા તેમજ ઘરવખરીના સામાન મોટરસાયકલમાં આગ લગાવી 38.28 લાખ નુકસાની કરી ફરિયાદીના અપશબ્દ કહી પગમાં બેટ વડે માર માર્યો હતો. તે ઉપરાંત પૈસા નહીં આપો તો પ્લાન્ટ નહીં ચલાવવા દે અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેમાં કાલાવડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે.
ગઈકાલ રોજ જામનગર જિલ્લાના કાલાવાડ ગ્રામ્ય પોલીસ સ્ટેશન વિસ્તાર નિકાવા ગામે રહેતા અનમોલ મનોજસિંહ કે જેઓ સોલાર પ્લાન્ટમાં મેનેજર તરીકે નોકરી કરે છે, જે મહિન્દ્રા ટેકો પ્રાઇવેટ લિમિટેડની ડેરી અને બેડિયા ગામની અંદર કામ ચાલુ છે, ત્યાં એમને ત્યાં પેટા કોન્ટ્રાક્ટ તરીકે આશાપુરા લેન્ડ ડેવલપર્સમાં ડ્રાઈવર તરીકે કામ કરતા ભગીરથસિંહ મહેન્દ્રસિંહ જાડેજા નાઓ તેમના ઘરે આવેલ અને તેમને આ સોલાર પ્લાન્ટ ચલાવવો હોય તો પૈસા આપવા પડશે તેવી રીતે ધમકી આપી અને તેને બેટથી તેના પગમાં મારી અને તે ઉપરાંત આ રહેણાંક મકાનની અંદર ચીજવસ્તુઓ સળગાવી, રહેણાંક મકાનમાં તોડફોડ કરી અને આશરે 3,88,000 જેટલાનું નુકસાન કરી અને ગુનો કરેલ હોય ગઈકાલ રોજ કાલાવાડ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીની હાલ શોધખોળ ચાલુ છે. આ ભગીરથસિંહ અને તેની સાથે કોઈ એક અજાણ્યો ઈસમ છે તેની તપાસ પણ કરી રહેલ છે. આ તપાસ કાલાવાડ ગ્રામ્ય પીઆઈ ચલાવી રહેલ છે અને આરોપીની શોધખોળ ચાલુ છે.
Bharat Rathod, Divyang news, Kalavad, Jamnagar.